નમસ્કાર દર્શક મિત્રો, એમડી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
પૂર્વ નગરસેવિકા ગુલશનબેન ચુનારા નામની મહિલાએ તણાવમાં આવી પોતાની પર જ્વલનશીલ પદાર્થ છાંટી આગ લગાવી, જેના કારણે તે ગંભીર રીતે દાઝી ગઈ હતી. મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો છે અને આ ઘટનાના કારણે સ્થાનિક સ્તરે ચકચાર મચી ગઈ છે. પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે અને ઘટનાના કારણો શોધવા માટે તપાસ હાથ ધરાઈ છે. Bureau report, M D news Gujarati, Banaskantha.
જનતાનગરમાં ગુલશનબેન, એમનો છોકરો અને એમની છોકરી રહે છે. એકચ્યુઅલી ગુલશનબેન રહે છે કાણોદરમાં અને અહીંયા કંઈ કચરો નાખવા બાબતે અંદર અંદર મુસ્લિમ સમાજના બંને જે બાજુ બાજુમાં રહે છે એમને સામાન્ય બોલાચાલી મગજમારી થઈ ગઈ હતી. તે બાબતે બંને ક્રોસ અરજીઓ આપેલી હતી. એ ક્રોસ અરજીઓના અનુસંધાને તેઓને બારોડપુરા ચોકી ખાતે બોલાવેલા હતા અને આ કંઈક ગુલશનબેનને કંઈ સામાવાળાથી લાગી આવ્યું હશે બોલાચાલીમાં, તો એના અનુસંધાને બારોડપુરા ચોકીની બહાર રોડ ઉપર જ એમને જાતે કોઈ જ્વલનશીલ પદાર્થ નાખી અને અગ્નિદાહ કરવાનો કોશિશ કરેલી છે. તાત્કાલિક પોલીસ દ્વારા ત્યાંથી તેમને અહીંયા સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવેલા. હાલમાં સારવાર હેઠળ અંડર કંટ્રોલમાં છે.
ચોકીની અંદર જ તેઓ સળગી ગયા છે.
ના, ચોકીની બહાર.
સાહેબ, કેટલાના નામ આપ્યા છે કોઈ એમને?
એમને નામ આપ્યા છે, સામાવાળાના ચાર નામ આપ્યા છે, બે લેડીઝના બે જેન્ટ્સના નામ આપ્યા છે કે જેમના કારણે એમને આવું કરવા થયા છે મજબૂર, એવું કીધું છે એમને. હાલમાં તો એમની કન્ડિશન સારી છે, બોલી શકે છે, ચાલી શકે છે, બોલી શકે.
એમની કન્ડિશન કયા લેવલ પર છે? આગળની શું કાર્યવાહી છે?
આગળની કાર્યવાહી તપાસ ચાલુ છે. આગળની કાર્યવાહી તપાસ પ્રમાણે જેમ તપાસમાં ચાલશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું.